નમસ્કાર મિત્રો, સમય એક એવી ધારા છે જે ક્યારેય વિરામ નથી લેતી. આજે જો ખુશી છે તો કાલે દુઃખ પણ આવે છે. દિવસ છે તો રાત પણ થાય છે. આમ મિત્રો, સમયની પરિક્રમા ચાલુ જ રહે છે, જેમાં ઘણા ઉતાર ચઢાવ જેવા પરિવર્તન પણ આવે છે. એમ મિત્રો, માનવીના જીવનમાં પણ ઘણું પરિવર્તન આવે છે. જ્યાં આજનો યુગ એ ટેકનોલોજી યુગ છે. આજે આપણે ચારે બાજુ રંગબેરંગી ગાડીઓ જોઈએ છે, પણ મિત્રો, આજથી 70 વર્ષ પહેલાંની વાત કરીએ તો તે સમયે આટલી બધી ટેકનોલોજી ન હતી. જ્યાં આજે માનવીને પોતાના જીવન માટે ઘણી ભાગદોડ કરવી પડે છે. આજે માણસ પાસે સમય બિલકુલ નથી, પરંતુ તે સમયે માણસ પાસે પૈસા તો ન હોતા, પણ તેની પાસે સમયની કોઈ કમી ન હતી. મિત્રો, હું વાત કરી રહ્યો છું આજથી 70 વર્ષ પહેલાંની, જ્યાં આજના સમય જેટલી ભાગદોડ ન હતી. આજે માણસ આખો દિવસ મોબાઈલમાં ખોવાયેલો રહે છે, પરંતુ મિત્રો, તે સમયે આપણા દાદા પરદાદાએ પોતાનું આખું જીવન વગર મોબાઈલ અને વગર વીજળીએ વિતાવી દીધું. મિત્રો, તમે વિચારો કે તેમને પોતાનું જીવન આવી બધી તકલીફોમાં કેવી રીતે પસાર કર્યું હશે? તો ચાલો મિત્રો, શાનદાર સફર પર, જ્યાં આંખોમાં શાંતિ હતી અને સંબંધોમાં સાચી ગરમાશ હતી. તે સમયે ગામડાઓમાં મોટાભાગના લોકો ખેતી જ કરતા, તેમજ જે લોકો પશુઓ રાખતા તે લોકો સવારે ઉઠતા અને બળદ ગાડું લઈને ખેતરમાં પશુઓ માટે ચારો લેવા માટે નીકળી જતા. ચારો લઈને ઘર તરફ પરત આવતા. પછી બપોર થતા મોટા ભાગના પુરુષો હળ લઈને આખો દિવસ ખેતર ખેડતા. કેટલાક લોકો ગાયો, ભેંસો તેમજ ઘેટાં બકરા ચરાવવા વગડે જતા. આમ મિત્રો, તે સમયે લોકોનું મોટાભાગનું કામ હાથ વડે જ થતું. ચિત્રમાં તમે જોઈ શકો છો કે મહિલા કપડાં ધોઈ રહી છે. અહીં એક મહિલા વલોણું હલાવી છે. મિત્રો, તે સમયે ગામડાઓમાં વીજળી બિલકુલ નહોતી. આથી ખેતી મોટેભાગે વરસાદ પર આધારિત હતી. પણ તે સમયે લોકો ખેતર સુધી પાણી પહોંચાડવા માટે આવી રહટ પદ્ધતિનો ઉપયોગ કરતા, જેમાં બળદ દ્વારા કૂવામાંથી પાણી ખેંચવામાં આવતું. કૂવાના મોઢા પર ચક્કર અને દોરી બાંધીને તેના દરેક છેડે ઘડો અને બીજા છેડે બળદ રાખતા. જેમ જેમ બળદ ચક્કર લગાવતો તેમ ઘડાઓ કૂવામાંથી પાણી ભરીને બહાર નાળમાં ઠલવતા.
અને મિત્રો, એ નાળ નેકમાં ગોઠવવામાં આવતી, જેથી એ પાણી નેકમાંથી ખેતર સુધી પહોંચતું અને ખેડૂત પોતાની ખેતી કરતો. મિત્રો, 1950ના સમયમાં ગામડાની શાળાઓ આજની જેમ હાઈફાઈ નહોતી. બાળકો જમીન પર કે ચટાઈ પાથરીને બેસતા. કાળું પાટિયું અને ખડિયા જ શિક્ષકનું એકમાત્ર સાધન હતું. પુસ્તકો બહુ ઓછા હતા, એક જ પુસ્તકમાંથી આખી ક્લાસ ભણતી. મિત્રો, આજે આપણે હાઈફાઈ બજારોમાં ફરીએ છીએ, પરંતુ તે સમયના બજારો એકદમ સાદગીભર્યા હતા, જ્યાં લોકો પોતાને ઘર માટે જરૂરી હોય તે વસ્તુઓ ખરીદતા, જે દર્શાવે છે કે તે સમયે આજના સમય કરતાં વધારે શાંતિ હતી. તે સમયે મોટા ભાગના લોકો પગપાળા ચાલતા. મિત્રો, અહીં વિડીયોમાં તમે જોઈ શકો છો કે કૂવા પર રહટ પદ્ધતિ છે, જ્યાં એક વ્યક્તિ બીજા વ્યક્તિને કોઈ મોટી થેલી જેવી વસ્તુમાં પાણી ભરાવે છે, જે દર્શાવે છે કે તે સમયના લોકોમાં મહેનતની સાથે એકતા પણ હતી. મિત્રો, તે સમયે લોકો ચૂલ્હા પર કલાડી મૂકીને બાજરીનો રોટલો બનાવતા હતા. ખરેખર તેની પણ એક અલગ જ મીઠાશ હતી. મિત્રો, તે સમયે ભોજન કરવા માટે કોઈ રૂમ, ટેબલ કે ખુરશીઓ જરૂરી નહોતી. બસ એક સાદો ખાટલો કાફી હતો, જે તમે ચિત્રમાં જોઈ શકો છો કે બે ભાઈ ચટણી સાથે રોટલી રાગે મળીને ખાઈ રહ્યા છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે કડાઈમાં રેત છે અને તેમાં કોઈ મહિલા ચોખા નાખીને શેકે છે, જે કદાચ મમરા જેવું બનાવી રહી હોય એવું લાગે છે. જો આજની વાત કરીએ તો લોકો પોતાને ઘરમાં પણ એકબીજાથી મોઢું મયડી નાખે છે, પણ મિત્રો, તે સમયે તો બધા વડીલો ભેગા મળીને ચરક પીતા, જેનો આનંદ ચિત્રમાં દેખાઈ આવે છે. ખરેખર એ પણ શું જમાનો હશે! આમ મિત્રો, તે સમયે લોકો પાસે આજની જેમ સુખ સગવડો બહુ ઓછી હતી, પરંતુ લોકોના મનમાં એક વિશેષ વાત હતી, સંતોષ. ભલે ઘરમાં ઓછું હોય, પણ દિલથી બધા ખુશ રહેતા. ગામડામાં પડોશી એ પરિવાર સમાન હતા, એકબીજાના સુખ દુઃખમાં સૌ જોડાતા. એટલે જ તે સમયના લોકો પાસે ભૌતિક સુખસગવડો ઓછી હોવા છતાં જીવનમાં આનંદ અને પ્રેમ ઘણો વધારે હતો.